Free, free, free. જો 500 રૂપિયાનું બિલ થાય તો આ અલાદીનનો ચિરાગ બિલકુલ ફ્રી. અરે સોરી, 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 અલા આ તો ધુમાડો નીકળે, મેં કીધું મહીથી અલાદીન નીકળશે. આ એગ પાણીપુરી અથવા એગ સેન્ડવિચ બિલકુલ ફ્રી. અને જો 600 રૂપિયાનું બિલ થાય તો આ બંને આઈટમ બિલકુલ ફ્રી, ફ્રી, ફ્રી. આપણે પહોંચી ગયા હતા લક્કી ઓમલેટમાં. ભાઈ, વડસર રોડ ઉપર વર્ષોથી રાજ કરે છે, કેમ કે ભાઈ એમની પાસે એવી એવી આઈટમ છે, ના તો તમે એમને જોઈ હશે, ના તો એના નામ સાંભળ્યા હશે. પણ આજે હું તમને એવી એવી આઈટમો બતાવવાનો છું ને કે તમે જોઈને જ ખુશ થઈ જશો. સૌથી પહેલા તો આ ધુમાડાવાળી આઈટમ જોઈને હું પોતે જ ખુશ થઈ ગયો, કેમ કે આ આઈટમનો એવો સ્મોકી ફ્લેવર આવે ભાઈ, જોરદાર. ભાઈ, એગ્સની આઈટમ લારી ઉપર ખાવા જઈએ એટલે તમને ખબર હોય ભાઈ કેવી હાલત હોય છે, પણ અહીંયા તમને એકદમ પ્રોપર હાઇજીન સાથે ખવડાવે છે. એમની સ્પેશિયલ આઈટમની વાત કરું ને તો એગ તિખારી, એગ મલાઈ ટિક્કા, એગ અરેબિયન, એગ તડકા, એગ રોલ, એગ પીઝા, એગ ઢોસા, એગ ગોટાલા, ક્રશ ભુરજી. અને ભાઈ છેલ્લા 35 વર્ષથી આ ભાઈ આ લારી ચાલે છે. અને પેલી ધુમાડાવાળી આઈટમ છે ને ભાઈ, સ્મોક વાળી, એમાં તો ભાઈ ચોખ્ખા ઘીનો યુઝ કરે છે અને દરેકે દરેક આઈટમ એકદમ તમને રિઝનેબલ ભાવમાં ખવડાવે છે. આપણે તો પહોંચ્યા ને તો ભાઈ લક્કી ભાઈ તો આખું ટેબલ સજાઈ દીધું હતું, હા. મને કે આ બધી આઈટમ તમારે ટેસ્ટ કરવાની છે. મેં કીધું ચિંતા ના કરો, લક્કી હોય ને એમને જ લક્કી ઓમલેટ તો ખાવા મળે ભાઈ. આપણે એમની ચાર આઈટમ ટેસ્ટ કરી હતી, જેમાં ગ્રીન પુલાવ, એક પાણીપુરી, ચીઝ સેન્ડવિચ, એગ બેગમ બહાર. અને એમની ત્યાં તમને બ્રેડ મળી જશે, પાવ મળી જશે, રોટલી મળી જશે અને રાઈસ પણ મળી જશે, સાથે ડીશ ભરીને સલાડ ને બે જાતની ચટણી, જોરદાર. હા ભાઈ, અને ઓફર છે ને એ લિમિટેડ ટાઈમ માટે જ છે અને એડ્રેસ અને મોબાઈલ નંબર આપી જ દીધો છે, તો પહોંચી જ જજો.